અઠવા લાઇન્સ આરટીઓ નજીક લોડેડ ટ્રકે સ્ટુડન્ટ્સ ભરેલી સ્કૂલ રિક્ષાને અડફેટે લઈ ટ્રાફિકના બૂથને ઉડાવતા ભારે હોબાળો થયો હતો. આજે વહેલી સવારે થયેલા અકસ્માત બાદ લોકોના ટોળે ટોળા ભેગા થઈ ગયા હતા. ટ્રકની અડફેટે ઘવાયેલા એક સ્ટુડન્ટ અને ચાલકને રિક્ષામાંથી બહાર કાઢી સારવાર માટે નજીકની હોસ્પિટલ લઈ ગયા હતા. જો કે આ અકસ્માતમાં ચાર સ્ટુડન્ટ્સનો ચમત્કારિક બચાવ થયો હતો. તમામ વિદ્યાર્થીઓ અઠવા લાઇન્સની સેવન ડે સ્કૂલના સ્ટુડન્ટ હોવાનું બહાર આવ્યું હતું. રિક્ષા ચાલક અબ્દુલ રજાક અબ્દુલ ગફરે જણાવ્યું હતું કે તેઓ આજે પોતાના નિયત સમય અનુસાર સેવન ડે સ્કૂલના સ્ટુડન્ટ્સને લઈ આરટીઓ થઈ શાળાએ જઈ રહ્યા હતા. તે દરમિયાન અચાનક આરટીઓ ત્રણ રસ્તા પર ઓવરબ્રિજ પરથી પૂર ઝડપે આવતી એક ટ્રકે રિક્ષાને અડફેટે લઈ ટ્રાફિકના બૂથ સાથે વીસ મીટર સુધી ખેંચી ગયો હતો. વહેલી સવારે થયેલા અકસ્માત બાદ ઘટનાને નજરે જોનારા સ્ટુડન્ટ્સ ધ્રુજી રહ્યા હતા. એક સ્ટુડન્ટે પગમાં ઈજા પણ થઈ હતી. વધુમાં ઉમેર્યું હતું કે ઘટના બાદ લોકો દોડી આવ્યા હતા. રિક્ષામાં ફસાયેલા તમામ સ્ટુડન્ટને એક પછી એક બહાર કાઢી તાત્કાલિક સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા. આ અકસ્માતમાં તેમને પણ ઈજા થઈ હતી, જો કે કોઈ જાનહાનિ નહોતી થઈ. અકસ્માત બાદ ભાગતા ટ્રક ચાલકને પણ લોકોએ ઝડપી પાડ્યો હતો. પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. હાલ ઉમરા પોલીસે ટ્રક ચાલકની અટક કરી તપાસ હાથ ધરી છે. Bureau report, Surat.